હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વધેલા લોટમાંથી ખૂબ જ સરસ અને ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે અને બાળકોથી લઈ મોટા સુધી બધાને બહુ જ પસંદ આવે છે. તો આપણે આટલો લોટ છે તે સવારનો બચેલો છે, અત્યારે હું સાંજના ટાઈમે એનો નાસ્તો બનાવી રહી છું. તમારે આ રીતના સાંજનો લોટ બચ્યો હોય તો તમે સવારે બનાવી શકો છો, સવારનો લોટ વધ્યો હોય તો સાંજના ટાઈમે બનાવી શકો છો. તો આપણે લોટના બે ભાગ કરી લીધા છે. આપણે આમાંથી અડધા લોટની જ જરૂર છે, બધા લોટની જરૂર નથી. આ રીતના આપણે બે ભાગ કરી અને સરસ રીતના આપણે રોટલી વણવાની પાટલી હોય એની ઉપર થોડું તેલ લગાવી અને સરસ આપણે એને મસળી લીધો છે. હવે આપણે એમાંથી એક નાનો લુવો લીધો છે અને થોડો આપણે કોરો લોટ લીધો છે. આપણે આ રીતના સૂકા લોટમાં લુવાને કોટ કરી લેશું અને આપણે સરસ એવી પતલી એની ફુલકા રોટલીની સાઇઝની આપણે રોટલી વણી લેશું. આ રીતના આપણે ફુલકા રોટલીની સાઇઝની રોટલી વણી લેવાની છે, પતલી એવી. હવે આપણે એક પેન લીધી છે, પેનની મદદથી આપણે એને રાઉન્ડ રોલ વાળી લેશું. આ રીતના આપણે એકદમ ટાઈટ એવો રોલ વાળી લેવાનો છે અને આપણે થોડું પ્રેસ કરી અને એકદમ ટાઈટ રોલ બનાવી લેશું. હવે આપણે વચ્ચેથી પેન છે તેને આ રીતના આપણે કાઢી લેશું. આ રીતના આપણે એનો પોઈન્ટ ખેંચીશું તો પેન છે તે આસાનીથી બહાર નીકળી જાય છે. તમે જોઈ શકો છો આપણી પેન છે તે આપણે આ રીતના બહાર કાઢી લીધી છે. બસ આ રીત આ જ રીતના આપણે બધા રોલ છે તે વાળી લેશું. આ રીતના આપણે બીજી રોટલી વણી અને આ રીતના આપણે પેનથી તેનો ટાઈટ રોલ વાળી લીધો છે. તો જો આપણે બધા રોલ છે તે વાળી લીધા છે. હવે આપણે એક કડાઈમાં ગરમ પાણી મૂકેલું છે. પાણી હલકું ગરમ થાય એટલે આપણે આ બધા રોલ છે તે એડ કરી દેવાના છે. ગરમ પાણી થાય પછી એડ કરવા, જેથી તે એકાબીજા સાથે ચોટે નહીં. આપણે બધા રોલ છે તે એડ કરી દીધા છે. હવે આપણે એને સરસ બફાવા દઈશું. ત્યાં સુધી આપણે થોડું મસાલો કટ કરી લઈશું. આપણે એના માટે બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, બે ટમેટાં, બે લીલા મરચાં, એક નાનો ટુકડો ગાજર અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે અને સાતથી આઠ આપણે લસણની કળી એડ કરીશું. પહેલાં આપણે ડુંગળીને આ રીતના ઝીણી કટિંગ કરી લીધી છે અથવા ચોપ કરી લીધી છે. હવે આપણે બે લીલા મરચાં, ગાજર, આદુનો ટુકડો અને સાતથી આઠ લસણની કળી લઈ એને પણ આપણે ઝીણું એવું ચોપ કરી લેશું. એ પણ આપણું ચોપ થઈ ગયું છે. હવે આપણે બે મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે, ટમેટાને પણ આપણે સરસ એવા ચોપ કરી લેશું. હવે આપણા જે રોલ છે એ આપણે કાઢી લીધા છે ને એને આપણે ઠંડા થવા માટે મૂકી દીધા છે ને કડાઈમાં બચેલું પાણી છે એનું આપણે મસાલામાં એડ કરી કૂક કરવામાં યુઝ કરી લઈશું. હવે આપણે બીજી કડાઈ મૂકી છે, એમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં એક ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. જીરું થોડું તતડી જાય એટલે આપણે ચોપ કરેલી ડુંગળી છે તે એડ કરી દઈશું.
ડુંગળી એડ કરી દીધી છે અને આપણે તેલમાં થોડી સોતે કરી લઈશું, જેથી તે થોડી કૂક થઈ જાય. આપણે એને ફૂલ કૂક નથી કરવાની, હલકી એવી કૂક થાય એટલે આપણે બાકીના બીજા મસાલા એડ કરતા જઈશું. આપણે એકાદ મિનિટ માટે ડુંગળીને સોતે થવા દઈશું. ડુંગળી આપણી સોતે થઈ જાય એટલે આપણે ગાજર, મરચાં, આદુ અને લસણ કટ કરેલું છે તે એડ કરી દઈશું. એને આપણે થોડું ખાલી મિક્સ કરીએ એટલું જ આપણે એને સોતે કરવા કરી લેવાનું છે. આપણે વધારે ઓવરકુક થવા દેવાનું નથી. આ રીતના બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં ચોપ કરેલા ટમેટા એડ કરી દઈશું. ટમેટા એડ કરી દીધા છે. ટમેટાને સરસ એવા આપણે મસાલા સાથે અને તેલ સાથે મિક્સ કરી લઈશું અને હવે આપણે ટમેટા ફટાફટ કૂક થાય એ માટે એક ચમચી જેવું મીઠું એડ કરી દઈશું. હવે આપણે એક ચમચી જેવું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેવું હળદર પાવડર અને એક ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરી દીધું છે અને બધા મસાલાને આપણે બરોબર મિક્સ કરી લઈશું અને એકાદ મિનિટ માટે આપણે એને તેલમાં કૂક થવા દઈશું. આપણા મસાલા છે તે એકાદ મિનિટ કૂક થઈ ગયા છે. હવે આપણે જે રોલ આપણે બાફ્યા હતા એનું જે પાણી વધ્યું છે એ આપણે એડ કરી દઈશું મસાલામાં અને આપણે સરસ એવું મિક્સ કરી અને બધું પાણી બળે અને સાઈડમાંથી તેલ છૂટું થાય ત્યાં સુધી મસાલાને કૂક થવા દેવાનું છે. આપણો મસાલો કૂક થાય ત્યાં સુધી આપણા રોલ છે તે ઠંડા થઈ ગયા છે અને આપણે આ રીતના કટ કરી લઈશું. હું એક ઇંચના ટુકડામાં કટ કરું છું. તમારે જે રીતના ટુકડા જોતા હોય એ રીતના તમે કટ કરી શકો છો. આપણે આને રોટલીના પાસ્તા પણ કહી શકીએ છીએ. આપણે એને પાસ્તાના શેપમાં કટ કરી લીધા છે. તો આપણે બધા આ રીતના રોલને કટ કરી લીધા છે. કટ થઈ ગયા છે બધા રોલ, તમે જોઈ શકો છો. અને આપણો મસાલો છે તે પણ સરસ કૂક થઈ ગયો છે. ઉપરથી તેલ પણ છૂટું થઈ ગયું છે. આ રીતના આપણે એકવાર મસાલાને સરસ એવું મિક્સ કરી લઈશું. હવે આ સ્ટેજ ઉપર આપણે કટ કરેલા પાસ્તા એડ કરી દેવાના છે, એટલે કે આપણે જે રોટલીના રોલના ટુકડા કટ કર્યા છે એ એડ કરી દઈશું અને એને સરસ રીતના આપણે મસાલા સાથે મિક્સ કરી લઈશું. આટલું થોડું મસાલામાં મોઇશ્ચર હોય ત્યારે આપણે આ ટુકડા એડ કરી દેવાના છે, જેથી આપણા જે આ પાસ્તાના ટુકડા છે એમાં સરસ એવો મસાલાનો ફ્લેવર બેસી જાય. તો આપણે એને હલકું આ રીતના થોડું મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં એકાદ ચમચી જેવો ટોમેટો સોસ એડ કરી દઈશું. ટોમેટા સોસને આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું. હવે આ નાસ્તો છે તે થોડો ચટપટો અને ક્રીમી લાગે એકદમ, એ માટે આપણે આમાં એકાદ ચમચી જેટલું માયોનીઝ એડ કરીશું. માયોનીઝ અહીં ઓપ્શનલ છે, જો તમને સારું લાગે તો એડ કરવું, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. માયોનીઝને નાસ્તા સાથે બરોબર મિક્સ કરી લઈશું.
માયોનીઝ છે તે સરસ રીતના મિક્સ થઈ ગયું છે. આપણે આને સરસ રીતના માયોનીઝ સાથે મિક્સ કરી લીધું છે. હવે આપણે આમાં બે ચમચી જેવા તલ ઉમેરી દઈશું. તલને આપણે ઈચ્છીએ તો પહેલાં વઘારમાં પણ એડ કરી શકીએ છીએ, પણ અત્યારે ઉપરથી એડ કરવાથી તે ખૂબ જ સરસ લાગે છે. આ રીતના તલને આપણે હલકા મિક્સ કરી લઈશું. તલ છે તે સરસ રીતના મિક્સ થઈ ગયા છે અને આપણો નાસ્તો છે તે પણ સરસ ડ્રાય થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી નાસ્તાને ગરમ ગરમ સર્વ કરી લઈશું. આપણે એક પ્લેટમાં રોટલીના પાસ્તા કાઢી લીધા છે. હવે આપણે ઉપરથી થોડા ફ્રેશ ધાણા એડ કરીશું. તો તમે જોઈ શકો છો, વધેલી રોટલીમાંથી ખૂબ જ સરસ એવા આપણા રોટલીના પાસ્તા બનીને તૈયાર છે. આ રીતના આ રેસિપી જરૂર ટ્રાય કરજો. નાનાથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ પસંદ આવશે અને આ બનાવવા પણ એકદમ ઇઝી છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર આ રેસિપી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની આ રેસિપી કેવી લાગી. ફરી મળીશું આપણે આવા બીજા જ નવા અને કંઈક યુનિક વીડિયો સાથે. ત્યાં સુધી તમે મારી ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આજની મારી રેસિપી સારી લાગી હોય તો મને કોમેન્ટ કરી જરૂર જણાવજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.